સિંગદાણાની મીઠાઈ બનાવવા 2 વાટકી સિંગદાણાને મીડિયમ ગેસની ફ્લેમ પર હલાવતા રહીને રોસ્ટ કરી લઈએ અને સિંગદાણા થોડાક ઠંડા થાય એટલે આપણે તેના ફોતરા કાઢી લઈએ. તો અહીં મેં બધા જ સિંગદાણામાંથી ફોતરા કાઢી લીધા છે. હવે મિક્સર જારમાં સિંગદાણા એડ કરી મિક્સરને રિવર્સ સાઈડ એટલે કે ચાલુ બંધ કરીને તેનો પાવડર બનાવી લઈએ. તો અહીં મેં સિંગદાણાનો આ રીતનો પાવડર બનાવી લીધો છે. હવે સિંગદાણાના પાવડરને મિક્સિંગ બાઉલમાં લઈ લઈએ. હવે 1/4 કપ જેટલા કાજુને પણ મિક્સર જારમાં લઈ લઈએ અને મિક્સરને રિવર્સ સાઈડ એટલે કે ચાલુ બંધ કરીને ગ્રાઇન્ડ કરી લઈએ. તો કાજુ ગ્રાઇન્ડ થઈને આ રીતનો કાજુનો પાવડર તૈયાર થયો છે. હવે તેને પણ બાઉલમાં લઈ લઈએ. હવે અહીં મેં જે વાટકીથી સિંગદાણા લીધા હતા એ જ વાટકીથી અડધી વાટકી મિલ્ક પાવડર લીધો છે અને એ જ વાટકીથી એક વાટકી સૂકા કોપરાનું છીણ અને અડધી ચમચી એલાયચી પાવડર એડ કરીને બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈએ. તો બધી જ વસ્તુ મિક્સ થઈને સિંગદાણાની મીઠાઈ માટેનું મિક્સર તૈયાર થઈ ગયું છે. હવે અહીં મેં જે વાટકીથી સિંગદાણા લીધા હતા એ જ વાટકીના માપથી અડધી વાટકી મેલ્ટ કરેલું ઘી લીધું છે. સાથે 2 વાટકી ગોળ એડ કરીને થોડીવાર હલાવીને ઓગાળી લઈએ. અહીં આપણે ગોળનો પાયો નથી કરવાનો, બસ ગોળ ઓગળી જાય એટલું જ આપણે તેને હલાવવાનું છે અને ગેસની ફ્લેમને મીડિયમ જ રાખવાની છે. તો 2થી 3 મિનિટમાં ગોળ ઓગળીને ફૂલવા લાગ્યો છે. હવે ગેસની ફ્લેમને બંધ કરી દઈએ અને તૈયાર કરેલા સિંગદાણાના મિશ્રણને એડ કરી બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈએ. તો બધી જ વસ્તુ મિક્સ થઈને આપણું સિંગદાણાની મીઠાઈનું મિક્સર ભેગું થઈ ગયું છે. હવે તૈયાર થયેલી મીઠાઈને સેટ કરવા અહીં મેં ઘીથી ગ્રીસ કરેલી થાળી લીધી છે. હવે તેમાં સિંગદાણાના મિક્સરને એડ કરી દઈએ અને તાવેતાથી એક સરખા લેવલમાં કરી દઈએ. હવે વાટકીના પાછળના ભાગથી દબાવીને એક સરખી કરી લઈએ અને ઉપરથી પિસ્તાની કતરણથી ગાર્નિશિંગ કરી અડધો કલાક રહેવા દઈએ, જેથી તે સારી રીતે સેટ થઈ જાય. અડધા કલાક પછી મીઠાઈ એકદમ સરસ સેટ થઈ જાય એટલે આ રીતે કટ કરી લઈએ. તો અહીં મેં બધી જ મીઠાઈને કટ કરી લીધી છે અને તેમાંથી એક પીસને આ રીતે કાઢીને જોઈએ તો એકદમ સરસ પરફેક્ટ અને સોફ્ટ મીઠાઈ બનીને તૈયાર થઈ ગઈ છે.